હલો હાલો ને સર, આમાં ગીરી જાવ. હા, જરાય ઉપાધિ ન કરતા હો.
કાંઈ બીક જેવું નથી ને ફાયલા.
એ જરાય નહીં, મેં તને વાત ન કરી.
હા તો ટેક.
કમ્પ્લીટ જ છે, સમજો.
તમે અંદર હો, બહાર ભલે ગમિયા ગોતે, તું ધ્યાનમાં હાકરી ગયો.
અંદર અંદર. હા હા, હો હો, હા હા, અંદર વઈ જાવ અંદર. અમે ગયું દેવાતું ન બોલ, માણ દેવાનું. હે હવે જો જાડાને થઈને કહું, જાડાને બોન જ છે ને, એટલે જાડા પૈસા.
આ મારા હગાઈ બધાય ફૂટલ્યા મુવા છે, કોઈ મારી બોનની જાણકારી દેતા નથી. આ મારી બોન ભાગી જઈ છે, કોઈને કાંઈ પડી નહીં કોઈ. કોક મને ખાલી જાણ કરે ને કે અહીંયા જઈ છે, એટલે વાયન વાયન જવું છે, ભલે ગમે એટલા પૈસા બગાડવા પડે, પણ કોઈ જાણ કરતું નથી.
બોનને એને પકડી લીધા હો, બેન ઘરમાં પૂરી દીધા છે. મારો દીકરો આમાં પૈસા કમાવા દો, બાપના 20,000 રૂપિયા લીધા હોય ને, ભાઈ જાડા પાસે જવા દે, 20,000 રૂપિયા લઉં. કંઈક 20,000 દે તો તારી બોનને દેખાડું, નકર નહીં દેખાડું. એટલે જવા.
માણ માણ ખડ્યું.
એ હું તમને શું કહું છું, આ મહાણિયા છે ને બાંધીને કમાલ દઈ દીધું. આ છે ને હલવાડાના ધંધા કરશે, એટલે છે ને આપણે અહીંયા રહેવું નથી, અહીંથી વહી જવું છે.
તારી વાત થાય છે, અહીંથી નીકળી જવું. આમ નીકળ, હાલ નીકળ ફટોફટ.
આ મારી બેટી મારી બોન ભાગી જાય છે, પણ કે દુનિયા હાથમાં ના આવતી. ક્યાંક કોક વાવડ દે ને તો ટાંગા ભાંગી નાખવા હે નહીં મને. મારા દીકરા મારાની શેતરી જાય. બોલો શું કરવું હવે, કાંઈ હુજતું નથી.
એ દાદા, તારી બોન રહી ને ભાગી ગઈ છે કે ન ભાગી ગઈ?
શું છે? હા, એટલે બધાને ખબર, આખા ગામને ખબર હે કાકા.
હે તે ચડી જાય આમ જો.
હા, કોને જડી?
હે આમ જો, પણ કહું ખરા, પેલા 20,000 રૂપિયા દેવા પડે.
હા, મારી બોનને ગોતી દે એટલે 20 ના 30 દીધા.
તેરી હા હા, અરે હા,
હા, તે જોઈ ફાઇનલ. હા,
સમજો, આ હંતીને બે ઘડીક ક્યાંય આપણે બારું ભાગવું નથી. ઓલો રહ્યો ને કમાર દઈને ક્યાં ગયો છે, નકર ઈ ગોતવાય નીકળે શું કરવું? આ હંતીને બેસ આપણે. હા,
શું આમાં નીણ ફરી આમાં નકરી
અરે બાપ,
ક્યાં છે?
હા, નકુશું કાઢી ગયા તારો.
કોણ?
તાર બોન નહીં.
માર બોન થી નકુસો નીકળે?
નીકળી ગયો ને જોની.
તારી જાતના નકરું ખોટું બોલે, મને બધી ખબર છે.
હારે હતો એક ઓલ્યો.
આમાં તારે 20,000 ની છેતરપિંડી કરવી કા મારી હારે?
માતાજી ના મામા પૂર્યા હતા.
હાચું બોલે?
દરવાજાના પૈસા હું શા
ઈ બધું જવા દે, કિંકા ગયા?
લે, મને થોડી ખબર છે કાકા, આમાં પૂર્યા પછી ક્યાં જવું મને શું ખબર.
તારી હારે માથાકૂટ કરવામાં હેને તને એક મૂકીને હું નીકળી નાખી.
20,000
સીના 20,000?
તો કમર ને દેતો જા.
20,000 જો તારે કમાડના હું સીના દઉં?
તાર બાપુ હમો કરી દીધી.
તારી જાતને બાપ માની જાય.
એ ભૂલ એ મારી માં તું એ લાગે.
હવે આની હારે લપ કરે કાંઈ નહીં વાળા હગર જોવા દે.
જો આમ જા.
કિંકા ગયા હે?
આમ.
હા તે એમ જ કહું.
હવે દરવાજાને શા ગોતવા? મણિયા એક દરવાજો હતો એ હડી ગયેલો, એમાં નકુશું કાઢ નાખી દો. નો આઈ નાખ, નો આઈ ના.
મારા ભાઈબંધ ટીટાને ફોન કરું, એને ઘરે જો રે એવું હોય ને તો અહીંયા વ્યા જાય. એ હાલો ટીટા, એ પેલા તાર ઘર ખાલી પીડ્યું હોય તો અમને થોડાક દી એમાં હાંકી નહીં. માતાજીના આમ સમજો ભાગીને નીકળ્યો સૌ, ભટકવું પડે છે, શું કરવું, કોઈ હાસવું જ જોઈએ નહીં.
હું હા શું તો હાલ છે તારી માને, તારે હજી ભાગીને હજી તો હંતાવું
આ હાય હાય મારી રે, હાય બાપા.
અને તારી માને તું ઊભી નો થા કે જૂના હાથમાં ના આવતા. હા, આજ હાથમાં આવી ગયા. ઓલા ઓયડીનું કમર તોડી નાખ્યું, એટલું બધું બહાર આવી ગયું તારામાં.
આ ઓયડી વાળા એક પકડાયા.
આ તો મને બધી ખબર. હવે તારા બાપા પાસે લઈ જાય તારો લગા કઢાવો મહણિયા.
બાપા,
તારો બાપો લગાતાર ગોતે, હુંય ગોતું, બેયને તમે હાથમાં ન આવતા કા? હાલ હાલ તારી જાતના હાલ. અલે હાલતી નહીં થા આગળ આગળ થા. હાલ.
પણ અમે બે પ્રેમ કરી.
ભલે પ્રેમ કરતા હોય, મને પ્રેમથી કીધું હોત ને તો પૈણાવાતા તમને.
ઓય બાપા.
હવે તો નથી જ પૈણાવા, તારા બાપા પાસે લઈ જાવ. હાલ હાલ તારી.